ત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી વધુ એક વખત ગુજરાતની મુલાકાતે આવવાના છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત આવશે. એક દિવસના પ્રવાસે અમિત શાહ ગુજરાત આવવાના છે. તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે. શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરના વાર્ષિક ઉત્સવમાં આવતીકાલે તેઓ હાજરી આપવાના છે. ગુજરાતમાં તેઓનું સ્વાગત કરવામાં આવશે. દિલ્હીથી આજે સાંજે તેઓ અમદાવાદ પહોંચવાના છે. તો એરપોર્ટથી સીધા જ પોતાના નિવાસસ્થાને જવા માટે અમિત શાહ રવાના થશે. આવતીકાલે ધરમપુર કાર્યક્રમમાં તેઓ હાજરી આપવાના છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા જતીન અમારી સાથે જોડાઈ ગયા છે. જતીન, કેન્દ્રીય ગૃહમંત્રી વધુ એક વખત ગુજરાત મુલાકાતે, શું વિગતો?
બિલકુલ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ફરી એકવાર ગુજરાત આવી રહ્યા છે, ત્યારે આજે રાત્રે તેઓ અમદાવાદ એરપોર્ટ ખાતે આવશે. તેઓ સીધા જ પોતાના નિવાસસ્થાને જવાના છે. આવતીકાલે 30 ડિસેમ્બરના રોજ ધરમપુર વલસાડ ખાતે કાર્યક્રમ જે થવાનો છે તેની અંદર હાજરી આપશે. ત્યારબાદ અમદાવાદમાં ગુજરાત હાઈકોર્ટ પાસે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં પણ હાજરી આપવાના છે. કેટલાક વિકાસલક્ષી કામો જે છે તેનું પણ લોકાર્પણ અમિત શાહ દ્વારા કરવાનું છે.
જી, આભાર જતીન, અમારી સાથે જોડાવા બદલ.